અને તે ઘણી એવી છોકરીઓને જે કર્યું છે ને કાલે નામ શીખે કઈ કાલે નામ શીખે ને ફોટા સાથે કઈ તારે ઉખાડવું હોય ને ઉખાડી લેજે તારે ઉખાડવું હોય ઉખાડી લેજે પણ આ તને જે ભંગાર એ ભંગાર તને જે ભગવાન માનવા માં છે ને ભગવાન એ તું ભગવાન નથી ભંગાર શું લુખો શું અને બેનું દીકરીઓને શોષણ કરનારો એક કુપોષિતનો શિકાર શું

આની જે પેલી પત્ની હવે તો પેલી પત્ની જ કહેવી પડે ને મારે વિધિ ભાભીને પણ વિધિ ભાભી જેવું કોઈ ના થાય હું બધાને કહું છું કે વિધિ ભાભી જેવું આ દુનિયામાં કોઈ જ ના થાય જે વ્યક્તિ એના પર સેવાની કમાણીથી એને દિલો જાનથી આની સાથે લવ મેરેજ કર્યા તા ભરોસો કર્યો તો અને આ બંને ભાઈઓએ પૂનામાં એની સાથે ખાલી પૈસા માટે ખાલી ફેરા જ પૈડા ઓલી કોઈ દિવસ રાખી નથી પબ્લિકને ને નથી કઈ જ નહીં અને ભાઈ પોતાનું કરી લીધું પોતે આગળ આવ્યો ને એટલે અને આ બીજા લગન કઈ રીતના કરે ઈ તમને કહું વિધિ ભાભીને ને દગો દીધો જે માણસ બેનું દીકરીઓની ઈજત ના કરી શકતો હોય બરાબર એના પ્રેમની ઈજત ન કરી શકતો હોય એની બાયડીની ઈજત ન કરી શકતો હોય હે જે વ્યક્તિ એ તમારા માટે બધું કર્યું એના પરસેવાની કમાણી તમને બધી આપી દીધી અને છેલ્લે તમારા પરિવાર વાળે એને શું કર્યું તું ભગવાન બની ગયો તો દુનિયા માટે ભંગાર તું આ દુનિયા માટે ભંગાર બની ગયો તો તે કોઈ દિવસ કીધું આ દુનિયાને કે હું બેતાલીસ તેતાલીસ વર્ષનો છું